હે નાથ મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ આવીને કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. શ્રીજી મહારાજે વચનામૃત ગ્રંથની અંદર એ પાકા સત્સંગીના ત્રણ લક્ષણો જણાવ્યા છે. અને આ ત્રણ લક્ષણો કયા કયા? તો પ્રથમ લક્ષણ છે કે નિયમ, કે જે સાચા haribhakt છે, જે મુમુક્ષુ જીવ છે, કે જે satsang માર્ગની અંદર એ આધ્યાત્મિક માર્ગની અંદર આગળ વધે છે અને haribhakt કીધો છે, તો એ ખરો haribhakt એ નિયમ ધર્મનું પાલન કરશે. અને ગમે તેવી પરિસ્થિતિ થઈ જાય, ગમે તેવી ઘટના તેની સાથે બને, તો એ નિયમ ધર્મયુક્ત જીવન એનું હશે. પછી શ્રીજી મહારાજ બીજું લક્ષણ જણાવે છે, નિયમ પછી નિશ્ચય. જેમ નિશ્ચયની વાત આપણને ઘણી વખત સંતો ઉદાહરણ સાથે સમજાવે છે કે લીમડો હોય અને એની લીંબોળી તમને આપવામાં આવે અને એવું તમને કહેવામાં આવે કે આ લીંબોળી નથી, પરંતુ આ તો લીંબુ છે, આ તો કેરી છે, આ તો જામફળ છે, તો આપણે શું કહેશું કે નહીં ભાઈ, તમારે સમજવામાં ભૂલ થાય છે, આ તો લીંબોળી જ છે અને આને કેરી કે લીંબુ કે જામફળ ન કહેવામાં આવે. જો આ નિશ્ચય જેવો આપણને લીંબોળી પ્રત્યે છે ને, એવો જ નિશ્ચય આ ભગવાન અને જે મળેલા સંત એ સત્પુરુષ સામે આપણે દ્રષ્ટિ કરીને એવો નિશ્ચય રાખવાનો છે, એવી આત્મબુદ્ધિ, એવી જોડાણ કરવાનું છે. અને ત્રીજું લક્ષણ જણાવતા શ્રીજી મહારાજ ખરા હરિભક્તનું કહે છે કે પક્ષ. નિયમ પણ હોય, નિશ્ચય પણ હોય, પરંતુ જો એ ભગવાનના ભક્તનો અને ભગવાન અને સંતનો પક્ષ ન હોય તો પછી આપણે સાચા haribhakt નથી, ખરા સત્સંગી ન કહેવાય. લોકની અંદર ક્રિકેટ તો સૌ કોઈ રમે, અને એને બેટ આપવામાં આવે તો દડો ઉછાળે પણ ખરી, પરંતુ એ સાચો ક્રિકેટર એને કહેવામાં આવતું નથી. એ તો બેટ તો બધાયના હાથની અંદર હોય. એમ આપણે હરિભક્તો હોઈએ, વાત સાચી, પરંતુ ખરા અને સાચા હરિભક્ત ક્યારે કહેવાઈએ કે જે આ શ્રીજી મહારાજ આ ત્રણ લક્ષણો જે જણાવે છે એ સાચા સત્સંગીના ખરા હરિભક્તના ગણી શકાય. તો આજે આપણે એવા જ એક હરિભક્તની વાત કરવાની છે અને જે છે પંચાળાના ઠાકોર જીણાભાઇ. હવે આ પંચાળાના ઠાકોર જીણાભાઇ વિશે આપણે જ્યારે પ્રસંગો સાંભળીશું ને ત્યારે આપણા જીવનની અંદર ખ્યાલ આવશે કે ખરેખર આ ભગવાન કે ભગવાનના જે ભક્તનો એ આપણે પક્ષ કેટલો રાખવો જોઈએ. હવે જ્યારે ભગવાનના ભક્તોની વાતો આવે ને ત્યારે આપણી એક માનસિકતા કેવી છે કે આ ભગવાનના જે ભક્તો છે એટલે કે આ હરિભક્તો છે, જે આપણી પાસે જ બેસે છે બેસે છે, આપણે એમની સાથે વાતો કરવી છે કે આપણને તે કંઈક સૂચનો આપે છે સ્વયં સ્વરૂપ રૂપે, એટલે એ સ્વયં સ્વરૂપ સ્વરૂપ હોય કે જે તે પોતે સૂચના દેતા હોય કે કાર્યકરો હોય કે હરિભક્તો હોય, તો એનો આપણે મહિમા રાખી શકતા નથી. જેવો મહંત સ્વામી મહારાજને એ સંતો પ્રત્યે, બાળકો પ્રત્યે, એ શિશુઓ પ્રત્યે, યુવકો પ્રત્યે, એ સર્વે સત્સંગીઓ પ્રત્યે જે એ મહિમાની જે દ્રષ્ટિ જોવે છે ને એ મહિમાની દ્રષ્ટિ આપણે નથી રાખી શકતા. પરંતુ આ ઝીણાભાઈના જીવનની અંદર એ પક્ષની વાત કેવી મહત્વની અને મજબૂત એ હૃદયની અંદર કંડારાઈ ગયેલી હતી કે આ સત્સંગીનો પક્ષ રાખ્યો અને મહારાજ એમને અંત સમયની અંદર તેડવા માટે આવે છે. ખરેખર તો શ્રીજી મહારાજ આ પૃથ્વી લોક ઉપર આવે છે તો એ જીવોનું આત્યંતિક કલ્યાણ કરવાના અર્થે આવે છે અને સાથે સાથે ભક્તોના જે મનોરથો રહ્યા, ભાવ છે એ પૂરા પૂરા કરવા માટે મહારાજ આવે છે. અને મહારાજે પણ કહ્યું છે કે મારા જનને અંતકાળે જરૂર તેડવા આવવું, બિરુદ મારું એ ન બદલે સર્વે જનને જણાવવું. કે મારો જે ભક્ત હશે તો એને અંતકાળે જરૂર તેડવા આવીશ, આવીશ ને આવીશ. આવો મહારાજે પણ આપણને જો નિર્ભય કરી નાખ્યા છે તો આવું આપણને જ્ઞાન આપેલું છે. વચનામૃત જ્યારે આપણે વાંચીએ, સ્વામીની વાતો વાંચીએ ને ત્યારે આપણે એક નિર્ભય થઈ જઈએ. તો ખરેખર આ જીણાભાઇ પણ અનન્ય પોતે ભક્તોનો મહિમા સમજતા હતા, એવા ભક્તરાજ હતા. નિયમ ધર્મયુક્ત એમનું જીવન હતું, તો એમને ભક્તો પ્રત્યે પણ એટલો જ મહિમા જેટલો મહારાજ પ્રત્યે હતો. એકવાર તેઓ કંઈક કામ પ્રસંગે પોતે માંગરોળ ગયા હતા અને ત્યાં જ તે અમને ખબર મળ્યા કે અહીંયા તો ભક્ત જે કમળસિંહ વાંઝા છે એ પોતે બહુ માંદા પડી ગયા છે અને છેલ્લી અવસ્થા જેવું છે. એટલે ખબર કાઢવા માટે આ જીણાભાઇ આ ત્યાં એમના ઘરે જાય છે. એટલે જોયું ને એમની હાલ, તો આ કમળસિંહ વાંઝા પોતાની એ આંખોની અંદર એ આંસુ આવી જાય છે. એ કારણ શું હોય છે? કારણ કે એ કમળસિંહભાઈ ખાટલામાં પડ્યા હતા અને ત્યાં ત્યાં પેશાબ ને વિષ્ટાન બધું પડેલું. અને એટલું જ નહીં, એમના એ કમળસિંહ વાંઝાના શરીર ઉપર એટલી બધી માખીઓ બણબણતી. એટલે આ જીણાભાઇ તો આ જોઈને પોતે રડી પડે છે. અને ઝીણાભાઈએ આ કમળસિંહ વાંઝાને પૂછ્યું કે આવું કારણ કેમ? આ તમારી કોઈ સેવા નથી કરતું, કોઈ ચાકરી નથી કરતું અને આવી દશા તમારી થઈ ગઈ? અને ત્યારે કમળસિંહ વાંઝાએ કહ્યું કે શું કહું તમને કે હું તો સત્સંગી છું અને મેં તો નિયમ ધર્મયુક્ત તો જીવન જીવું છું, પરંતુ આ બધાય ઘરના જે સભ્યો રહ્યા એ મારી ચાકરી કરવા કોઈ તૈયાર જ નથી થતું, એટલે મારી આવી દશા થઈ ગઈ છે. હવે તો મહારાજ ધામમાં જલ્દી લઈ જાય ને તો સારું. અને આ સાંભળીને તો ઝીણાભાઈએ એના દીકરાઓને બોલાવ્યા, એટલે કોઈ સેવા કરવા માટે તૈયાર જ નહોતું અને કહ્યું ઘણું બધું સમજાવ્યા, પણ છતાં પણ એના પિતાશ્રીની સેવા કરવા માટે એક પણ દીકરો તૈયાર ન થયો. એટલે એમણે કહ્યું તો પછી અમે આ કમળસિંહને અમારે ઘરે પંચાળા લઈ જઈએ તો તમને કાંઈ વાંધો છે? અને જ્યાં આવું જીણાભાઇ બોલે છે ને ત્યાં તે ઓલા દીકરાઓ હતા એ તો કહી દીધું કે હા હા જલ્દી લઈ જ જાઓ, સાલ જાય, ઉપાડો તમતામ, તમારે તમારે કાંઈ પ્રશ્ન નથી. જો આ અત્યારના સમયની અંદર આ એક પરિસ્થિતિ છે. આજ તો આ પ્રસંગ તો આ બસો વર્ષ જૂનો પ્રસંગ છે, પરંતુ આ કળિયુગની અંદર પણ આજ એક સમસ્યા જોવા આપણને મળે છે કે જે માતા પિતાએ બાળકને લાડકોડથી ઉછેર કર્યો હોય અને એ જ એનો પુત્ર એ વીસ પચીસ ત્રીસ વર્ષનો થાય, એ થોડાક પૈસા કમાવતો થઈ જાય, એના લગ્ન થઈ જાય અને ત્યારબાદ એટલો બધો અભિમાન કરે છે કે એને છેલ્લે એના માતા પિતાને જેને એમને મોટો કર્યો છે, જેને એને શીખવાડ્યું, જેને એને ભણવા માટે મોકલ્યો, ફી ભરી, બધી જરૂરિયાતો સંતોષી અને એ સ્થાન સુધી લઈ ગયા, પરંતુ છતાં પણ એ જ પુત્ર એ માતા પિતાને પોતે સેવા નથી કરતો. અને અહીંયા બધા બા બધા એના છોકરાઓએ પણ આવું જ કહી દીધું. અને સ્વાભાવિક રીતે આપણને ખ્યાલ આવે અહીંયા કમળસિંહ વાંઝાના પુત્રોની આવા વિચારો જોઈને પરિસ્થિતિ પામી જાય છે અહીંયા જીણાભાઇ, અને પોતે નક્કી કરી નાખે છે કે હવે આ કમળસિંહ વાંઝાને આ પંચાળા લઈ જઈએ. અને પોતે બજારની અંદર ફરે છે ને ત્રણ મજૂરો કર્યા, પણ ચોથો મજૂર કાંઈ મળે નહીં. એટલે ખાટલાનો ચોથો પાયો તો આ ઝીણાભાઈએ પોતે જ તે પોતાના ખભે માથે લઈ લીધો અને એક હાથમાં ઘોડાની લગામ લઈને પંચાળાના ઠાકોર સાહેબ હવે માંગરોળની બજારમાંથી પસાર થતા હતા અને થોડુંક અંતર કાપ્યું ને એટલે ત્યાં એક ચોથો મજૂર હતો એ મળી ગયો. અને પછી કમળશીભાઈએ તે ઝીણાભાઈને એ પોતાનો જે ઓરડો હતો ત્યાં જ તે પોતે નિવાસ સ્થાન આપે છે અને જાતે જ તે પોતે સેવા અને શુશ્રુષા બધુંય કરવા લાગે. અને પ્રશ્ન એવો હતો કે આ ઝીણાભાઈના ઘરે હવે પોતે તો આવી રીતે પંચાળાના ઠાકોર હતા અને એમની જે બહેન હતી અદીબા, હવે જ્યારથી આ કમળસિંહ વાંઝાને લાવે છે ને ત્યારથી આ અદીબા મોઢું એમનું ચડાવેલું જ હોય છે. એટલે ગમે તે ક્રિયાની અંદર એ પોતે બહુ એટલો બધો તે સાથ સહકાર આપે નહીં અને કોઈકે કંઈક કીધું હોય એવું જ મોઢું રાખે. એટલે આ રાજા ભાઈ હતો એટલે કેવું કઈ રીતે, એટલે એકવાર તો કમળસિંહને માથું બહુ દુખતું હતું, એટલે લેપ કરવા માટે ઝીણાભાઈને અદીબા પાસે એક કીધું કે તમે વાટેલા મરી લાવો તો આ કમળસિંહ વાંઝાને જે માથું દુખે છે ને એ મટી જાય. એટલે અદીબાએ તો કીધું કે મરી તો છે ને ઘરની અંદર ખૂટી ગયા છે. એટલે આ ઝીણાભાઈને તો ખ્યાલ આવી ગયો કે આ મરી ઘરની અંદર હશે જ તે, પરંતુ આ મારી બહેને આ નથી આપ્યા. એટલે ત્યારે આ વાક્ય તો ગળી જાય છે, પછી આગળ કાંઈ અદીબાને કહેતા નથી. પણ થોડોક દિવસ પસાર થયો ને એટલે અદીબાને ફરી વખત કીધું કે ઝીણાભાઈએ કે મને બહુ માથું દુખે છે, એટલે તમે થોડાક મરી વાટીને લાવો ને. અને તરત તે અદીબા મરી વાટીને લાવે છે ને કહે છે કે ભાઈ લ્યો, તમને કપાળ ઉપર લેપ હું કરી દઉં. અને આ ઝીણાભાઈએ તો વાટકો પોતે હાથમાં લીધો અને ક્રોધાયમાન થઈને છે ને જોરથી એનો ઘા કરીને ફળિયામાં ફેંકી દીધો અને કીધું કે આ મરી આવ્યા ક્યાંથી? થોડાક દિવસ દિવસ પહેલાં તો મેં તારી પાસે મરી માગ્યા, કમળસિંહ વાંઝાને માથું દુખતું હતું ત્યારે તો એમ કહ્યું હતું કે ખૂટી ગયા હતા. જો આ ઝીણાભાઈએ આ અદીબાને પકડવા માટે કે આ છે કે નથી એ જાણવા માટે આ અગાઉથી એવી માથાનો દુખાવો જેવું એમને પોતે દેખાવ કર્યો હતો. અને તરત તે અદીબાને કહેશે કે આજથી તું મારી બહેન નહીં. જો આ ભગવાનના ભક્તનો મહિમા એ આ ઝીણાભાઈએ રાખ્યો કહેવાય. અને પછી તો અદીબા બહુ તે રડે છે, પણ જીણાભાઈ એકના બે નથી થતા અને અબોલા લઈ લીધા. અદીબાને બોલાવે જ નહીં. એટલે અદીબા તો શ્રીજી મહારાજ પાસે જાય છે અને કહે છે કે મને મારો ભાઈ આ જીણાભાઈ મને બોલાવતા નથી. એટલે પછી શ્રીજી મહારાજે બહુ સમજાવ્યા, બહેને માફી માગી રડતા રડતા અને માન માન જીણાભાઈ એ પીગળા. તો જો એવો આ ભગવાનના ભક્તનો મહિમા અને આમ સેવા કરનાર એક ઉત્તમ કોટીના મુક્ત આ જીણાભાઈ હતા. ખરેખર જો આપણે પણ આપણે મંદિરની અંદર જઈએ, કે જ્યારે કોઈક સમય આ ઉત્સવની અંદર આપણે સેવા કરવાની થાય ત્યારે આ પંચાળાના જીણાભાઇ જેવો આપણે જો મહિમા રાખીશું, જો મહિમા જેવું કોઈ બીજું કોઈ મોટું સાધન નથી. ગુણાતીતાનંદ સ્વામીએ પહેલા પ્રકરણની પહેલી વાત વાતની અંદર જ કીધું છે કે આ મહિમા રહ્યો ને એનાથી બીજું કોઈ અતિશય મોટામાં મોટું સાધન નથી. અને તમે જો મહિમા રાખો ને તો બધુંય આવી જાય. અને વાત પણ સાચી છે. થોડાક લૌકિક ઉદાહરણોની વાત કરીએ આપણે તો ખરેખર જો આપણને પૈસાનો મહિમા છે, ધનનો પૈ મહિમા છે, કોઈક વિદ્યાર્થી હોય એને ભણવાનો શિક્ષણનો મહિમા હોય તો એ જો સારામાં સારું ભણે છે અને સારામાં સારી મહેનત પણ કરે છે. શા માટે? એને શિક્ષણનો મહિમા છે. કોઈક ધન પ્રાપ્ત કરવા માટે રાત દિવસ મહેનત કરતા જોવા મળે છે, તો એનું પણ કારણ શું છે? એને ખ્યાલ છે કે આટલું ધન આવી જશે ને તો હું સુખ મને આમાંથી પ્રાપ્ત થશે. તમે એવું ક્યારેય સાંભળ્યું કે રાત્રે એક વાગ્યે એક લાખ રૂપિયા પડ્યા હતા ને ગણવાના હતા અને ગણવા તમને દીધા હાથની અંદર અને તમને ગણતા ગણતા ઊંઘ આવી ગઈ? આવું ક્યારેય બન્યું નહીં હોય. કેમ? આપણને પૈસાનો મહિમા છે. એમ જો આ પંચાળાના જીણાભાઈને આ ભગવાનના ભક્તનો મહિમા હતો, તો આ મહિમાથી એમની સેવા કરતા હતા, તો આ ઉત્તમ કોટીના મુક્ત આપણે એટલે કહીએ છીએ. સંવત અઢારસો ને બ્યાસીનું વર્ષ હતું અને ઠાકોર જીણાભાઈને ગઢપુર આવીને એ જુનાગઢની પોતાની જે ઉતારીની બધી જગ્યા હતી ને એ મંદિર માટે અર્પણ કરી દીધી. અને એની સામે જીણાભાઈના તે ભાઈ દાદાભાઈ એ પણ એમની વાડી મંદિરને અર્પણ કરી દીધી. એટલે જુનાગઢમાં જ મંદિર બાંધવા બ્રહ્માનંદ સ્વામીએ રાખ્યા અને ગુણાતીતાનંદ સ્વામી તો ચાર સંતો સાથે અગાઉ રાખી દીધા હતા અને વૈશાખ સુદ ત્રીજના દિવસે એ મંદિરનું ખાત પણ કરી દીધું. તો જો આવી સમર્પણની ભાવનાવાળા હતા. અને આ એમના આવા પ્રસંગો ઉપરથી આપણને ખ્યાલ આવે. એકવાર ગઢડાની અંદર મહારાજ સભા કરીને બેઠા હતા અને એ જ વખતે જીણાભાઇ પાસે છે ને દેવરામ સુતાર આવીને બેઠા ને વાતો કરવા લાગ્યા કે હું જો પ્રથમ જઈશ ને તો ત્રણ દિવસ પછી મહારાજ સાથે તમને તેડવા આવીશ. અને સામે પક્ષે જીણાભાઇ પણ આ દેવરામ સુતારને કહેશે, જો હું પ્રથમ જઈશ ને તો ત્રણ દિવસ પછી તમને તેડવા આવીશ. જો એ બે જણે છે ને પ્રણ કરી રાખ્યું અને એ બંનેને પાછું પરસ્પર અસાધારણ હેત પણ એટલું હતું વિશેષ. પછી તો જીણાભાઇ જુનાગઢ આવ્યા અને ત્યાં જ તે પોતાની હવેલીમાં એક રહેતા. એકવાર પોતે માંદા થઈ ગયા એટલે એમને ખબર પડી ગઈ કે આ તો ક્ષય રોગ છે. અને જ્યારથી જણાવ્યું એટલે નક્કી થઈ જ ગયું કે હવે આ દેહ વધુ ટકી શકશે નહીં. એને ખબર પણ પડી ગઈ કે હવે આ દેહ પડી જવાનો છે થોડાક સમયની અંદર જ તે. એટલે નવલસંગજીને બોલાવે છે અને જીણાભાઇ નવલસિંહને કહે છે કે તમે આ ગઢડા જાઓ અને શ્રીજી મહારાજને ખબર કરો કે આ જીણાભાઇ બહુ માંદા છે, એટલે દયા કરીને તમે સંત સહિત દર્શન દેવા પધારો.
અને આ નવલ સંઘજી તો પોતે ગઢડા ગયા અને મહારાજને આ જીણાભાઈના મંદવાડની બધી વાતો કરી અને સમાચાર આપ્યા. એટલે એ વખતે તે ત્યાં જીણાભાઈના દીકરા હઠીભાઈ હતા, એમના બહેન અદીબા પણ હતા, એમના કાકા ગગા ભાઈ પણ ત્યાં હાજર જ હતા. એટલે મહારાજે આ ત્રણેયને કહ્યું કે તમે ચાલવા માંડો, અમે તમારી વાસે આવીએ છીએ. અને તરત તેઓ ચાલી નીકળ્યા અને અંતે મહારાજ પણ પોતે ઘોડીએ સવાર થઈને ચાલ્યા અને સાથે સંતો ભક્તોનો પણ એક મોટો સમુદાય હતો. અને એ સંવંત અઢારસો ને ચોર્યાસી એ માગસર સુદ દસમીએ શ્રીજી મહારાજ પોતે જુનાગઢ પધારે છે. અને જીણાભાઈ તો પોતે ઓવડાની અંદર પોતે જુનાગઢમાં તે એ બીમારીમાં સૂતા હતા અને એમનો અંતકાળ પણ નજીક આવ્યો. એટલે જુનાગઢમાં તેમની જમીન ઉપર એમના જ સંકલ્પે જો જુનાગઢનું મંદિર હતું એ પણ તૈયાર થઈ ગયેલું, ફક્ત ખાલી પ્રતિષ્ઠા બાકી હતી. અને શ્રીહરિની કૃપાથી તે જીણાભાઈને જે એકાંતિક મુક્તની સ્થિતિને પામી ગયા હતા. અને ખરેખર જો આ મહારાજ આ પૃથ્વી ઉપર પધાર્યા છે, પધાર્યા હતા ને એનું મુખ્ય કોઈ પ્રયોજન હોય ને તો એકાંતિક ધર્મનું સ્થાપન કરવું અને એકાંતિક ધર્મ આપણે સિદ્ધ કરી શકીએ ને એ માટે આપણને આ વચનામૃત રૂપી એ અમૃત વાણીનું એ આપણને અત્યારે ભેટ પ્રાપ્ત થઈ છે. આપણા દરેક સંશય માત્ર એ દરેક સમસ્યાનું સમાધાન છે ને એ વચનામૃતની અંદર છે. અને આ જીણાભાઈની પણ આવી એકાંતિક મુક્તની સ્થિતિ થઈ ગઈ છે, કારણ કે ધન ધામ પરિવાર હતું એ બધા પોતે અલગ જ થયા હતા. અને શ્રી હરિ એમની પાસે પધાર્યા ને પછી તો પલંગ ઉપર બેઠા અને શ્રીજી મહારાજ તો આવા ભક્તને પોતે શરીરે હાથ ફેરવે છે. અને શ્રીજી મહારાજ આ જીણાભાઈને અંત અંતે અવસ્થા હતી ને અંતિમ, એમાં પણ એક પ્રશ્ન પૂછે છે કે જીણાભાઈ તમને કાંઈ ઈચ્છા છે? એટલે એને તો જીણાભાઈએ હાથ જોડીને કીધું કે મહારાજ હવે તો અક્ષરધામમાં આપના ચરણમાં રહેવાની ઈચ્છા છે, બીજી કાંઈ ઈચ્છા નથી. જો આપણા જીવનની અંદર પણ જ્યારે આ પ્રશ્ન પૂછવામાં આવે ને, દાખલા તરીકે ભગવાન સાક્ષાત આપણા સામે બિરાજમાન થાય એટલે કે પ્રગટે અને આપણને ચમત્કાર લાગે અને ભગવાન આપણને આજ્ઞા કરે કે બોલો તમારે શું જોઈએ છે, તો જોજો આપણે લોકની જે માંગણી કરીએ છીએ કે ધન સંપત્તિ બૈરા છોકરા શરીર દેહમાં રોગ જે ન થાય, એમ આપણે બધું આવું માગીએ છીએ. લૌકિક સ્વભાવો પ્રત્યેનું, પંચ વિષયો પ્રત્યેની આસક્તિઓ, આવો બધામાં આપણે જીવ છે ને અનાદિથી અટવાય છે, એટલે આવું બધું જ માગવી છીએ. આપણે આ દેહનું લોકનું જ સુખ માગીએ, પરંતુ આ લોકને અને પરલોકનું એ સુખ માગવું ને તો આવા ભક્ત જ માગી શકે. પરંતુ આવી એકાંતિક સ્થિતિ હોવી ખૂબ જરૂરી છે.
એટલે કહ્યું કે તમારે કાંઈ હઠીનું કાંઈ પૂછવું છે તો પૂછો. એટલે ત્યારે હાથ જોડીને જીણાભાઈ મહારાજને કહેશે કે મહારાજ, હઠી જો તમારો થઈને રહેશે ને તો તમે વગર કહે એની ખબર રાખશો, અને જો તમારો થઈને નહીં રહે ને તો હું કહીશ ને તો પણ તમે ખબર નહીં રાખો. અને આ સાંભળીને તો શ્રીજી મહારાજ ઘણા બધા પ્રસન્ન થઈ ગયા. અને હવે જીણાભાઈને હવે કાંઈમાં આસક્તિ નહોતી. અને શ્રીજી મહારાજ પધાર્યા હતા એટલે આ જાણીને તો જીણાભાઈના જે માતુશ્રી હતા એમનું નામ હતું ગંગાબા, એ પણ બહુ રાજી થઈ ગયા. એટલે એમને થયું કે હવે તો મારો ઝીણો રહ્યો ને એ તો સાજો થઈ જશે. એટલે એમણે તો મહારાજને કીધું કે મહારાજ, આપ અહીં પધાર્યા છો ને તો બહુ દયા કરીશ, હવે મારો આ ઝીણો સાજો થઈ જશે ને આપની એને બહુ ઝંખના હતી અને આપે આવ્યા એ બહુ તમારો ખૂબ ખૂબ આભાર. અને ત્યારે શ્રીજી મહારાજે કીધું કે માં, આ ઝીણાભાઈને તો અમારે જૂનાગઢનું રાજ આપવું છે, બોલો આપીએ કે ન આપીએ? એટલે ગંગાબે ગંગાબા હતા એમને કહ્યું કે બહુ સારું મહારાજ. હવે શ્રીજી મહારાજ આગળ વાત કરે છે કે આ જૂનાગઢ કરતાં અમે આ ગાયકવાડનું મોટું અને એના કરતાંય દિલ્હીનું મોટું છે, તો એના રાજા અમારે કરવા છે. એટલે ગંગાબા કે તો તો બહુ ઉત્તમ મહારાજ. પછી કે પણ દિલ્હી કરતાં આખી પૃથ્વીનું રાજ્ય જીણાભાઈને આપી દઈએ તો કેવું થાય? તો ગંગાબા કે અરે એવું તો ભાગ્ય જીણાભાઈનું ક્યાંથી હોય? તે શ્રીજી મહારાજે કીધું કે આ પૃથ્વી કરતાંય સ્વર્ગનું મોટું રાજ્ય છે. તો ગંગાબા કે તો બહુ સારું મહારાજ. અને આવી રીતે ગંગાબા બોલતા જાય અને શ્રીજી મહારાજ તો ઉત્તર ઉત્તર શ્વેતદ્વીપ ને વૈકુંઠ ને એના ઉપર બધા જે લોકોની વાત કરી અને છેલ્લે મહારાજ ક્યાં અટક્યા? તો મહારાજે કહ્યું કે અમે આ પ્રધાન અને પ્રકૃતિ પુરુષના લોકની પણ વાત કરીને આગળ વાત કરે છે કે માં, ઝીણાભાઈને આ માયા પર જે અક્ષરધામનું જે રાજ્ય છે એ દઈએ તો. અને આ સાંભળીને તો ગંગાજી એટલા બધા પ્રસન્ન થઈને બોલે છે કે અરે પ્રભુ, આ ઝીણાભાઈના બહુ જ મોટા ભાગ્ય કહેવાય, આપ જરૂર એમને અક્ષરધામનું રાજ્ય આપો, આ બધું લોકનું કાંઈ રાજ્ય નથી જોતું. અને આ સાંભળીને તે જ ક્ષણે શ્રીજી મહારાજે ઝીણાભાઈના આત્માને એ દેહથી જુદો પાડીને એ ભાગવતી તનુ આપીને અક્ષરધામમાં તેડી ગયા. અને એ તિથિ માક્ષર સુદ દશમ. અને ઝીણાભાઈના સબ પાસે મા તો હવે માથું કૂટીને રડવા લાગે છે. એટલે શ્રીજી મહારાજ ગંગાબાને કહે છે કે અરે રડો છો કેમ? હમણાં તો તમે કહેતા હતા ને કે અક્ષરધામનું રાજ આપો. અને ત્યારબાદ પછી ગંગાબાની આંખો ખુલ્લી થઈ ગઈ અને પછી બધુંય સમજી ગયા. અને શ્રીજી મહારાજે પણ કુશળતાપૂર્વક આ ગંગાબાની સમજણને પછી અક્ષરધામ સુધી પહોંચાડી હતી. તો જો આવી રીતે ગંગાભાઈ બાને બધા પ્રકારના સંશયો પણ ટળી ગયા અને રાજી પણ પછી થાય છે. હવે શ્રીજી મહારાજ આ ઝીણાભાઈની નનામીને છે ને પોતાનો ખભો દીધો. હવે વિચાર કરો કે ભગવાન આવા ભક્તો ઉપર કેટલા પ્રસન્ન થાય છે.
જો એક જ કારણ કે ભગવાનના ભક્તની સેવા કરી મન કર્મ વચને. અને જો આપણે અભાવ અવગુણ લેતા હોઈએ તો ભગવાન અને સંતને ક્યારેય ગમવાનું નથી. આ એક નક્કર એક વાત છે. અને શાસ્ત્રોની અંદર પણ આવા ભગવાન અને ભગવાનના જે ભક્ત રહ્યા ને એમનો દ્રોહ કરવાથી એના જેવું બીજું કોઈ મોટું પાપ નથી ને એની વાત મહારાજ વચનામૃતની અંદર પણ જણાવે છે. એટલે ભગવાનના ભક્તનો ક્યારેય અભાવ અવગુણ નથી લેવાનો. અને જો મહારાજ અહીંયા પ્રસન્ન એટલે જ થાય છે, એટલે જ જો આપણી ગુણાતીત ગુરુ પરંપરા આ દિવ્ય ભાવ આપણને મહંત સ્વામી મહારાજ કહે છે, અભાવ અવગુણ ઝેર સમાન કહે છે. અરે યોગીજી મહારાજ તો યોગી ગીતાની અંદર કહે છે કે થાથા થાબડા જેવો હોય ને તોય મને એનો અવગુણ ન આવે. તો આવી આ ગુણાતીત ગુરુ પરંપરાની વિશિષ્ટતા છે અને એ આપણને શીખવે છે. તો અહીંયા તો ભગવાન પોતે પોતાના ભક્તનો એ જેટલું નનામી પોતે પોતાના ખંભા ઉપર લેશે અને જેટલા પગલાં એ કમળશીભાઈનો ખાટલો લઈને જીણાભાઇ ચાલ્યા હતા ને એનાથી વધુ પગલાં છે ને શ્રીજી મહારાજ આ જીણાભાઈ નનામી લઈને ચાલે છે. તો જો આ ભક્તની સેવાથી ભગવાન જેટલા પ્રસન્ન થાય ને એટલે આ પોતાની સેવાથી પણ નથી થતા, એ અહીંયા આપણને સ્પષ્ટ દેખાઈ આવે છે. શ્રીજી મહારાજ જ તે પછી તો જુનાગઢથી થઈને ત્રીજા દિવસે ગઢપુર પહોંચે છે અને ત્યાં દેવરામના સમાચાર પૂછ્યા એટલે નારાયણજીભાઈએ કહ્યું કે આ દેવરામ એમ કહે છે કે આ મહારાજે ઝીણાભાઈનો દેહ જેમ પાસે રહીને મુકાયો છે ને એમ મારો દેહ પાસે રહીને મુકાવે તો સારું, તો મહારાજની કૃપા. અને આ સાંભળીને તો શ્રીજી મહારાજ પોતે એની પાસે જાય છે અને દર્શન દઈને પોતાની મૂર્તિમાં દેવરામને જોડી દે છે. અને એ જ વખતે એને વિમાને સહિત શ્રીજી મહારાજ અને ઝીણાભાઈના દર્શન થાય છે. એ દેવરામભાઈ શ્રીજી મહારાજની સ્તુતિ કરવા લાગ્યા અને બોલે છે કે હે મહારાજ, મેં તમને આવા નહોતા જાણ્યા, ખરેખર તમે તો સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છો. અને આવું કહીને એ શ્રીજી મહારાજે પ્રત્યક્ષ દર્શન દીધા અને દેવરામભાઈને વિમાનમાં બેસાડીને એ જીણાભાઇ ભેગા અક્ષરધામમાં લઈ જાય છે. તો જો આ ભગવાનના ભક્તનો મહિમા મન કર્મ વચને કરવાનું છે અને દરેક પ્રકારની સેવા આપણે કરવાની છે. એટલે જ તે શરૂઆતની અંદર જે વાતથી આપણે શરૂઆત કરી હતી કે ખરા સત્સંગીના, એ પાકા સત્સંગીના જે ત્રણ લક્ષણો છે, નિયમ, નિશ્ચય અને પક્ષ. તો ભગવાનના ભક્તનો પક્ષ રાખવાનો છે. ભગવાનને સત્પુરુષનો તો પક્ષ રાખવાનો એ ફરજિયાત છે, અનિવાર્ય બાબત છે. પરંતુ ઘણી વખત અત્યારે કેવું થાય છે કે એ જે સમજણ આપણે ભગવાનના ભક્તને આપણે જે ઓળખવાના છે ને, જે આપણે દિવ્ય ભાવ લાવવાનો છે ને, એ આપણે લાવી શકતા નથી. તો ખરેખર ભગવાન એ પોતાના ભક્તને તેડવા માટે આવે જ છે. અને આ બિરુદ ન બદલે ને એ પણ સર્વે જનને જણાવવું એ મહારાજે આજ્ઞા કરેલી છે. તો આપણને આવા તો ઘણા બધા પ્રસંગો ઉપરથી ખ્યાલ આવે છે કે ખરેખર ભગવાનના ભક્તનો જો તમે પક્ષ રાખો અને સત્સંગીનો પક્ષ રાખો ને તો ભગવાન તેડવા આવે જ છે. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમારા જીવનની અંદર પણ આ જીણાભાઈએ જેમ આ કમળસિંહ વાંઝાનો જે પક્ષ રાખ્યો છે ને અને જે રીતે સેવા કરી મન કર્મ વચને, એવી જ સેવા અમે તમારા દરેક ભક્તોની કરી શકીએ એવી બળ, બુદ્ધિ અને શક્તિ આપજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.